આજે મેચ હતી, શું કહેશો?
આજે ભારત અને પાકિસ્તાનની મેચ હતી અને એમાં ભારતનો ભવ્ય વિજય થયો છે. જે ખુશી વ્યક્ત કરવા માટે બહોળી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત થયા છે. પોતાનો આનંદ વ્યક્ત કરવા માટે લોકો ભારત તિરંગો ઝંડો લઈને ફરી રહ્યા છે, ફટાકડા ફોડી રહ્યા છે અને ખુશી મનાઈ રહ્યા છે. લોકો એકબીજાને શુભેચ્છાઓ આપી રહ્યા છે. તો આજે આ ખુશી વ્યક્ત કરવા માટે જે લોકો એકત્ર થયા છે એમની ખુશી સાથે વડોદરા શહેર પોલીસ પણ એમાં સામેલ છે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને એની માટે અમે પૂરતો બંદોબસ્ત રાખેલો છે. અત્યારે દરેક જે માંડવી ખાતે લોકો ખૂબ બહોળી સંખ્યામાં ઉપસ્થિત થયા છે, ત્યારે અમે D C P zone three, zone four અને અમારો તમામ પોલીસ સ્ટેશનનો સ્ટાફ, જે કમ્યુનિટી પોલીસ સ્ટેશન છે, સેન્સિટિવ પોલીસ સ્ટેશન છે, બધા સ્ટાફ અમે અત્યારે અહીંયા રોડ ઉપર જ છીએ અને લોકો ખૂબ સારી રીતે ઉજવણી કરી શકે એની માટે અમે કાર્યરત છીએ. કોઈ બનાવ બનેલો નથી અને લોકો પોતાની ખુશી વ્યક્ત કરી રહ્યા છે, આનંદ વ્યક્ત કરી રહ્યા છે.
મેચ જીત્યા ઇન્ડિયાને આજ.
मैच जीती यानी खुशी होना ही चाहिए। हमारा इंडिया जीता है और इंडिया के लिए हर इंडियन को खुशी होना चाहिए। और हम खूब खूब बधाई देते हैं फील्डर को और कैप्टन इंडिया की टीम को कि वो हर बार अच्छा काम करे और हर बार इंडिया का नाम रोशन करे।
ઇન્ડિયા પાકિસ્તાન મેચ તમે કેવી રીતે નિહાળી છે?
મેચ અમે લોકોએ બહુ પ્રેમથી નિહાળી છે. પાકિસ્તાન હારી ગયું એની અમને બહુ ખુશી છે. અમને પહેલેથી જ ખબર હતી કે પાકિસ્તાન હારવાનું જ છે. આપણા ગુજરાતી આપણા ગુજરાતીઓએ બહુ નામાંકિત કર્યું છે. અક્ષર પટેલ, હાર્દિક પંડ્યા, રવિન્દ્ર જાડેજા એ બધાએ બહુ સારું પ્રદર્શન કર્યું છે અને પાકિસ્તાન પાકિસ્તાનની કોઈ ઓકાત નથી કે આપણી સામે જીતી શકે. બાપ બાપ હોતા હૈ, બેટા બેટા હોતા હૈ. હે, યસ યસ, ભારત માતા કી જય, ભારત માતા કી.
ઇન્ડિયા પાકિસ્તાનની મેચ તમે કેવી નિહાળી નિહાળી છે?
આજે અમને મેચનું જોવાની ખૂબ જ મજા આવી રહી છે અને અમને આજે વિરાટ કોહલીએ જે સો રનનું કરેલા છે, અમને સેન્ચુરીની એક્સપેક્ટેશન હતી, એ એક્સપેક્ટેશન ઉપર એણે બહુ સારી એવું ઇન્ડિયન બાપ હમેશા બાપ હોતા હૈ, वो उन्होंने पुरवार किया है. ઇન્ડિયા,
ફેવરેટ પ્લેયર કોણ છે?
વિરાટ, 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 વિરાટ.
આપણા આપણા ગુજરાતીઓ.
આજે ઇન્ડિયા મેચ જીતી, બહુ મજા આવી ગઈ. બપોરથી અમે ઘેરે ભેગા થઈ ગયેલા, મેચો આખી મેચ જોઈ. આજે ઇન્ડિયા એટલે બહુ મસ્ત કામ કર્યું, બહુ મજા આવી ગઈ મેચ જોવાની. વિરાટ વિરાટ કોહલી સારું લાગ્યું, બધા જ બધા પ્લેયરો સારા, એટલે બહુ મજા આવી ગઈ. જય શ્રી રામ. કોહલી જે આજે બેટિંગ રમી, બહુ બહુ સારું રમ્યો, સેન્ચુરી મારી લીધી આજે એને.